દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લાના પરિસરમાં પ્રવેશ કરતા પહેલા ભવ્ય લાલ કિલ્લાની પ્રાચીર એટલે કે લાલ દિવાલો અને તેનું તમને સુંદર સ્ટ્રક્ચર દેખાશે. લાલ કિલ્લાને જોઈ તમારું મન ચોક્કસ એવા વિચારોથી ભરાઈ જશે કે આ લાલ કિલ્લા માટે રાજકીય કાવતરા, લૂંટફાટ, પ્રેમ, વૈભવ, વિલાસ, સ્થાપત્યકલા અને પતનનું પ્રતીક છે. આવો જાણીએ લાલ કિલ્લાના ઇતિહાસ વિશે. લાલ કિલ્લાનું નિર્માણ મુગલ સમ્રાટ શાહજહાં દ્વારા કરવામાં આવ્યું હતું. યમુના નદીના કિનારે બાંધવામાં આવેલા આ કિલ્લાની ડિઝાઇન આર્કિટેક્ટ ઉસ્તાદ અહમદ લાહોરી દ્વારા બનાવવામાં આવી હતી. આ ભવ્ય કિલ્લાને બનાવવામાં 8 વર્ષ અને 10 મહિનાનો સમય લાગ્યો હતો. આ કિલ્લો 1648થી 1857 સુધી મુગલ સમ્રાટોનું શાહી નિવાસસ્થાન હતું. લાલ કિલ્લાની દિવાલોની ઊંચાઈ 23 મીટર છે, જે તેને અભેદ્ય બનાવે છે. જૂની દિલ્હી ખાતે આવેલો આ લાલ કિલ્લો ભારતની વિશાળ અને અગ્રણી રચનાઓમાંની એક છે. તેમજ આ લાલ કિલ્લો 254.67 એકરના ક્ષેત્રફળ સાથે 2.41 કિલોમીટરમાં ઘેરાયેલું છે. લાહોરી ગેટ એ કિલ્લાનો આ મુખ્ય પ્રવેશદ્વાર ચટ્ટા ચોક તરફ ખુલે છે, જે કમાનવાળા કોષોથી ઢંકાયેલી શેરી છે, જ્યાં અગ્રણી ઝવેરીઓ, વણકરો અને અન્ય વેપારીઓ તેમની દુકાનો મૂકે છે, જે મીના બજારના નામથી પ્રસિદ્ધ છે. મીના બજાર લાલ કિલ્લાના કોરિડોર પર ચાલતી વખતે જટિલ કોતરણીને જોવાનું ભૂલશો નહીં, જે હજી પણ આ સ્થાનની કેટલીક સૌથી જૂની ઇમારતો પર જોઈ શકાય છે. તેમાંથી કેટલીક મુગલ યુગની મૂળ કોતરણી છે. અને હા, તમારા બાળકોનો હાથ ચુસ્તપણે પકડી રાખો, કારણ કે સંખ્યાબંધ લોકો અહીં ખરીદી માટે પણ આવે છે. મીના બજાર આચ્છાદિત માર્ગ કે જેમાં જુદા જુદા વેપારીઓ રહેતા હતા, તે મહેલની મહિલાઓ માટે ખાનગી બજાર તરીકે સેવા આપતા હતા. મીના બજાર મૂળભૂત રીતે સ્ત્રીઓના માટે ખરીદી સ્થળ હતું. તમે થોડા આગળ ચાલશો એટલે નોબતખાના આવશે, જ્યાં સંગીતકારો શાહી લોકો માટે દિવસમાં 5 વખત સંગીત વગાડતા હતા અને રાજકુમારીઓ અને અન્ય શાહી સભ્યોના આગમનની જાહેરાત કરતા હતા. ત્યાંથી લાલ કિલ્લાના પરિસરમાં આગળ ચાલશો એટલે દીવાને આમ આવશે. આ હાઉસ ઓફ પબ્લિક ઓડિયન્સ હતું, જ્યાં મુગલ શાસકો સામાન્ય લોકોને મળતા હતા. આ જગ્યાએ લાલ પથ્થરથી બનેલા 60 થાંભલાઓ છે અને તે સપાટ છતને ટેકો આપે છે, જ્યાં સમ્રાટ બાલ્કની દ્વારા સામાન્ય લોકોની જરૂરિયાતોને સંબોધિત કરતા હતા. દીવાને આમ એક અલંકૃત હોલ છે, જે સાગોળ કામથી શણગારવામાં આવ્યો છે અને હોલમાં એક મોટી રેલિંગ પણ હતી, જે સમ્રાટ અને તેની પ્રજા વચ્ચે અવરોધ તરીકે કામ કરતી હતી. આ ઉપરાંત દીવાને આમનો ઉપયોગ રાજ્યના અનેક મેળાવડા અને ઉજવણીના સ્થળ તરીકે પણ થતો હતો. ત્યાંથી થોડા આગળ દીવાને ખાસ નામની એક ઇમારત છે, જે ખાનગી પ્રેક્ષકોને મળવાનો હોલ હતો. આ સ્થળ દીવાને આમ કરતાં નાનું છે અને સફેદ આરસપહાણથી બનેલું છે, જ્યાં સમ્રાટ રાજ્યના વડાઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરતા હતા, જેમાં સુંદર રીતે કોતરેલી કમાનો અને થાંભલાઓ પર સુંદર છત છે. દીવાને ખાસની મધ્યમાં પ્રખ્યાત પીકોક થ્રોન હતો, જેના પર શાહજહાં બેસીને સભાઓની અધ્યક્ષતા કરતા હતા. 1739માં નાદિર શાહ દ્વારા બેશકિંમતી મયુરાસન અને કોહિનૂર ચોરી કરવામાં આવ્યો હતો. નહરે બહિશ્ત અથવા સ્વર્ગનો પ્રવાહ દીવાને ખાસના કેન્દ્રમાંથી વહેતો હતો. તેની શ્રેણીમાં ખાસ મહેલ આવેલો છે, જેનો ઉપયોગ બાદશાહના ખાનગી રહેઠાણ તરીકે થતો હતો. મહેલને 3 ભાગમાં વહેંચવામાં આવ્યો હતો, જેમ કે કહેવાની ખંડ, બેઠક ખંડ અને સુવાનો ખંડ. આ મહેલને સફેદ આરસપહાણ અને ફૂલોના શણગારથી શણગારવામાં આવ્યો હતો અને છતને સોનાથી મઢવામાં આવી હતી. ખાસ મહેલ મુસમ્મન બુર્જ સાથે જોડાયેલો છે, જે એક ટાવર જ્યાંથી સમ્રાટ તેની પ્રજાને સંબોધિત કરતા અથવા તેમની હાજરીને સ્વીકારવા માટે ફક્ત તેમની તરફ હાથ લહેરાવતા.
ખાસ મહેલની પાસે મોતી મસ્જિદ આવેલી છે. સફેદ આરસ પહાડનો ઉપયોગ કરીને બાંધવામાં આવેલી મોતી મસ્જિદમાં ત્રણ ગુંબજ અને ત્રણ કમાનો છે, જેનો શાબ્દિક અનુવાદ પર્લ મસ્જિદ થાય છે. તે ઔરંગઝેબે તેના અંગત ઉપયોગ માટે બાંધી હતી. રસપ્રદ વાત એ છે કે મસ્જિદનો ઉપયોગ અંગત રહેવાસીઓ દ્વારા કરવામાં આવતો હતો. લાલ કિલ્લાના પરિસરમાં હીરા મહેલ બહાદુર શાહ દ્વારા 1842માં બાંધવામાં આવેલ, જે બ્રિટિશના આક્રમણ પહેલાં મુઘલ સમ્રાટ દ્વારા બાંધવામાં આવેલ છેલ્લી રચનાઓમાંની એક છે. પરંતુ તેની સાથે એક રસપ્રદ દંતકથા જોડાયેલી છે. શાહજહાંએ તેની પ્રથમ પત્ની માટે આ જ જગ્યાએ એક હીરો સંતાડ્યો હતો, જે હજુ સુધી મળ્યો નથી. તે પ્રખ્યાત કોહિનૂર કરતાં પણ વધુ કિંમતી હોવાનું કહેવાય છે. ત્યાંથી આગળ સાવન અને ભાદોન મંડપ નહેરના વિરુદ્ધ છેડે આવેલા બે લગભગ સરખા બાંધકામો, જે સફેદ આરસમાંથી કોતરાયેલા છે. આ ઇમારતની દિવાલમાં એક માળખું છે, જેમાં રાત્રે નાના તેલના દીવા પ્રગટાવવામાં આવે છે અને ચેનલમાંથી પાણી તેના ઉપર વહે છે. તે દ્રશ્ય અદ્ભુત હોય છે. દિવસ દરમિયાન સોનેરી ફૂલોવાળી ફૂલદાની મૂકવામાં આવે છે. ચેનલમાંથી પાણી તેના ઉપર વહીને જાય છે, જે સોનેરી પડદાની છાપ ઊભી કરે છે. આનું નામ સાવન અને ભાદોન બે વરસાદી હિન્દુ મહિના પર છે. બહાદુર શાહ જફર અંતિમ મુઘલ શાસન પછી અંગ્રેજોએ દિલ્હી લાલ કિલ્લા પર કબજો મેળવ્યો. બહાદુર શાહ જફરને બ્રિટિશ શાસન વિરુદ્ધ ઉશ્કેરવા બદલ રંગૂન બર્માનો દેશ નિકાલ આપવામાં આવ્યો. અંગ્રેજોએ દિલ્હીના લાલ કિલ્લાને સૈન્ય છાવણીમાં ફેરવી નાખ્યો. તેમાં અનેક ફેરફાર કર્યા. અંગ્રેજો સામે લડવાનું બ્યુગલ ફૂંકનારા આઝાદ હિન્દ ફૌજના નેતા સુભાષચંદ્ર બોઝે બર્માના રંગૂન ખાતે સૈનિકોને સંબોધિત કરતા ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. આઝાદી પછી પંડિત નહેરુએ લાલ કિલ્લા પર તિરંગાનું ધ્વજારોહણ કર્યું.